આપનો પરિચય?
મારું નામ રુચિત મોરી છે. મારું ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ છે. હું નડિયાદમાં સાત વર્ષથી ટ્રેનિંગ કરું છું. જે ગવર્મેન્ટની ફેસિલિટી છે એના લીધે મારું આટલું પરફોર્મન્સ આવ્યું છે અને ખૂબ જ ફાયદો મળ્યો છે ફેસિલિટીના લીધે. અને મારે આ ફેસિલિટીના લીધે ઉત્તરાખંડમાં અત્યારે જે નેશનલ ગેમ થઈ છે એમાં મેડલ આવ્યો છે. હું ઈચ્છું છું કે વધારે સારું પરફોર્મન્સ કરું અને આગળ વધું અને ગુજરાત સરકાર અને ઇન્ડિયાનું નામ રોશન કરું.
કઈ આગળ રમવા ગયા હતા, શું કહેવું?
ઉત્તરાખંડ રમવા ગયા હતા આ બીજા જ મહિનામાં. ત્યાં નેશનલ ગેમ આયોજન થઈ હતી, ત્યાં મારો મેડલ છે. મારી ઈચ્છા છે કે વધારે છોકરા સારું રમે અને આવી રીતના મેડલ લાવે. બધી જ ફેસિલિટી ગુજરાત સરકાર તરફથી છે. અત્યાર સુધી મતલબ મેં બધી જગ્યાએ રમ્યો છું. ઇન્ડિયામાં બેસ્ટમાં બેસ્ટ ફેસિલિટી છે અહીંયા. બસ ખાલી એક થોડીક કમી છે જેના લીધે મને એવું લાગે છે થોડુંક પાછળ રહી છે. અગર લાસ્ટ સ્ટેજ સુધી છોકરા પહોંચી જાય છે રમી રમીને, તો એના પછી જોબ ના મળે તો છોકરાઓને ઘરે જવું પડે છેલ્લે. મારી ઈચ્છા છે કે એક જોબની ફેસિલિટી જે ગુજરાત સરકારને આપવી જોઈએ તો મતલબ બધાય ફેમિલી, મતલબ જે પરિવાર છે, જે ઘરેથી છોકરાઓને હજી સ્પોર્ટ્સ કરવા મોકલે, આગળ રમવા મોકલે. કેમકે એક છેલ્લે લાસ્ટમાં એક સેટલ જોઈએ છોકરો તમારે, તો એના માટે અગર જોબ ના હોય તો કોઈ બી મતલબ ઘરેથી છોકરાને ના મોકલે. અગર ગુજરાતને સ્પોર્ટ્સમાં આગળ વધવું છે તો આ મારી ઈચ્છા છે કે એક જોબ ફેસિલિટી લાવે તો થઈ શકે. બાકી મતલબ દરેક સ્ટેટમાં છે ફેસિલિટી આવી, એક એક ખાલી આ કમી છે, બાકી બધું જ છે ગુજરાતમાં. એક જોબ ફેસિલિટી મળી જાય તો બધું પૂર્ણ થઈ જાય.
વિનંતી કરું છું.
શું?
વિનંતી.
હું વિનંતી કરું છું, મતલબ એટલે મતલબ અત્યાર સુધીમાં સૌથી બેસ્ટ ફેસિલિટી છે અહીંયા. મારી વિનંતી છે કે બસ ખાલી આ એક જોબની ફેસિલિટી મળી જાય જેની કમી છે અત્યારે, કે મતલબ જે બી જે બી ટકામાં માટે લાવે કે ગુજરાતના આટલા મેડલિસ્ટમાંથી એટલાને મળશે, પણ થોડી લાવે ફેસિલિટી જોબની તો મતલબ ઘણા છોકરાઓનું ઘર સારું સેટલ થઈ જાય અને આગળ વધારે સ્પોર્ટ્સ માટે ખર્ચો કરી શકે રમવા માટે.
આપનો પરિચય સાહેબ?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર મનસુખ તાવેથિયા છે, જિલ્લા રમત વિકાસ અધિકારી, નડિયાદ, ખેડા.
આ જે છોકરો રમીને આવ્યો છે, શું?
અ, નડિયાદ હાઈ પરફોર્મન્સ સેન્ટર જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં ચ- દ્વારા ચલાવવામાં આવે છે, એમાં તાલીમ લેતા રુચિત મોરી કે જે છેલ્લા સાત વર્ષથી આ રમત સંકુલમાં તાલીમ લે છે અને ગત માસમાં અ, ઉત્તરાખંડ ખાતે યોજાયેલી આડત્રીસમી નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે ચારસો મીટર વિઘ્ન દોડમાં.
હવે શું ઈચ્છા છે?
એ આગામી આંતરરાષ્ટ્રીય શેડ્યુલને ધ્યાનમાં રાખીને તૈયારી કરે છે અને આગામી વર્ષોમાં ગુજરાતને નહીં પણ ભારતને મેડલ અપાવશે આંતરરાષ્ટ્રીય કક્ષાએ, એ પ્રકારની તાલીમ લઈ લઈ રહેલ છે અને એમના કોચ તરીકે શિવમ ઉપાધ્યાય એમને સખત મહેનત કરાવી રહેલ છે.